કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. ક્યારથી થશે માર્ચ મહિનાનું વિતરણ? સરકારનો દુકાનો 3 દિવસ ખુલ્લી રાખવાનો આદેશ. દુકાનેથી શું શું મળવાનું છે એની પણ આપણે માહિતી લઈશું. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ફ્રીમાં સબસ્ક્રાઈબ થશે તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની માહિતી લઈએ. તો સૌથી પહેલાં તો જોઈએ, રજાના દિવસે પણ ખુલ્લી રહેશે દુકાનો. તો મિત્રો, રજાના દિવસે પણ 3 દિવસ દુકાનો ખોલવાનો સરકારે દુકાનદારોને હુકમ કરી દીધો છે. મિત્રો, શુક્રવાર, શનિવાર અને રવિવાર, એટલે કે 8/3/2024થી લઈને 10/3/2024 એમ 3 દિવસ સસ્તા અનાજની દુકાનો ચોક્કસ ખુલ્લી રહેશે. દુકાનદારોને રેશનકાર્ડ ધારકોને બોલાવી 10 કિલોની કેરી બેગનું 100% વિતરણ કરવા સરકારે સૂચના આપી દીધી છે. એટલે મિત્રો, હાલ જે 10 કિલો કેરી બેગ છે એ સરકાર દ્વારા ફ્રીમાં અપાઈ રહી છે, એનું દુકાનદારોએ 100% વિતરણ કરવાનું છે. એ રીતે સરકારે દુકાનદારોને જે છે એ આપી દીધો છે હુકમ. ઓકે, બીજું જોઈએ કે જે બેગ છે એના વિતરણ પાછળ 15 કરોડનો ખર્ચ થઈ રહ્યો છે. રેશનકાર્ડ ધારકોને માર્ચ મહિનામાં વિનામૂલ્યે 10 કિલોની કેરી બેગનું વિતરણ થવાનું છે. મિત્રો, સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને આ કેરી બેગનું ફ્રીમાં વિતરણ કરવામાં આવશે, જેથી કરીને કુલ 5 રાજ્યોમાં વિતરણ થશે અને લગભગ 15 કરોડ રૂપિયા સરકાર આના પાછળ ખર્ચો કરશે. મિત્રો, આ બેગ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ફોટો છપાયેલો છે. એનો ઉપયોગ ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો પ્રચાર કરવા માટે કરવામાં આવશે. મિત્રો, જે આ દુકાને અનાજનો જથ્થો ઉપલબ્ધ થઈ ગયો હોય, એટલે કે જે દુકાનો છે સસ્તા અનાજની, એમાં જો ગોડાઉનથી જથ્થો આવી ગયો હોય તો એ જથ્થાની સાથે સાથે તમને બેગ પણ મળશે. જો જથ્થો ના આવ્યો હોય તો તમને ખાલી એકલી બેગનું જ વિતરણ કરવામાં આવશે. મિત્રો, તમારે ફિંગર મૂકી અને ઓથેન્ટિકેશન કરવાનું છે અને તમારે બેગ લઈ લેવાની છે. તો મિત્રો, હાલ ઘણી દુકાનોમાં અનાજનો જથ્થો આવી ગયો છે, ઘણી દુકાનોમાં હજુ સુધી જથ્થો આવ્યો નથી. છતાં પણ સરકાર દ્વારા જે આ બેગ છે એનું વિતરણ કરવા માટે દુકાનદારોને સૂચના આપી છે અને 100% વિતરણ કરવા 10 તારીખ સુધી 100% વિતરણ થાય એની પણ સૂચના આપી દીધી છે. તો જેટલા જે ગ્રાહકો છે એમને ફટાફટ દુકાને જતું રહેવાનું છે. અનાજ નહીં પણ બેગ પણ લઈ લેવાની છે. જો અનાજ હોય તો અનાજની સાથે સાથે બેગ પણ એમને મળી જશે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.